બ્રજમાં આગળ વાત કરીએ તો નવસારીમાં પુરવઠા વિભાગની લાપરવાહીના કારણે ગ્રાહકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. શહેરના પૂર્વ વિસ્તારમાં ગ્રાહકોને ગેસ સિલિન્ડર ન મળતા લોકોને હાલાકી થઈ. 2 મહિનાથી એલપીજી ગેસ સિલિન્ડર ન મળતા ગેસ એજન્સી પર હોબાળો કરવામાં આવ્યો. એલપીજી રાંધણ ગેસના બાટલા નોંધાવવા છતાં પણ એજન્સી દ્વારા ડિલિવરી ન આપતી હોવાની માહિતી સામે આવી. એજન્સીના કર્મચારી દ્વારા ગ્રાહકોના કેવાયસી સાથે સમય ન કરતા અને ગાડી બગડેલી હોવાનું બહાનું આપતા રોષ ફેલાવ્યો હતો. તો નવસારીમાં પુરવઠા વિભાગની લાપરવાહી અહીંયા સામે આવી છે. લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો છે. લાપરવાહીના કારણે ગ્રાહકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નોંધનીય છે કે લાંબો સમયગાળો થયો અને છતાં પણ ગ્રાહકોને ગેસ સિલિન્ડર ન મળતા લોકોએ ભારે હોબાળો કર્યો છે. એલપીજી ગેસ સિલિન્ડર ન મળતા ગેસ એજન્સીમાં પહોંચીને લોકોએ હોબાળો કર્યો છે. કેવાયસી સમય ન કરતા અને બીજી તરફ ગાડી બગડેલી હોવાનું એમ કહીને બહાનો કરવામાં આવ્યો હતો અને બીજી તરફ લોકો આ વાતને લઈને ભારે ઉશ્કેરાઈ ગયા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા પરિમલ મકવાણા જોડાયા છે. પરિમલ, શું સમગ્ર ઘટના બની? ગેસ સિલિન્ડર સમયસર ન મળતા લોકોને ભારે હાલાકી.
હજી ચોક્કસ જણાવી દઉં, નવસારીમાં પુરવઠા વિભાગની લાપરવાહીના કારણે ગ્રાહકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં શહેરના પૂર્વ વિસ્તારમાં સેંકડો ગ્રાહકોને 2 મહિનાથી એલપીજી ગેસ સિલિન્ડર ન મળતા જે ગ્રાહકોએ છે તે જે એજન્સી છે ત્યાં હોબાળો મચાવ્યો છે. કારણ કે જે રાંધણ ગેસનો બાટલો ન મળતા શહેરના આંબાવાડી, પટેલ વિસ્તાર, શિવગંગા સોસાયટીના રહીશોની હાલત કફોડી બની છે. કારણ કે 2 મહિના સુધી તેઓને જે રાંધણ ગેસનો જે બાટલો ન મળવાના કારણે તેઓએ મોટી હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેને લઈને તેઓએ આજે જે એજન્સી છે ત્યાં એજન્સી પર પહોંચીને ત્યાં હોબાળો મચાવ્યો હતો. જ્યારે આજે એજન્સીના જે કાર્ય જે નોકરિયાત વર્ગના જે માણસો છે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે ગ્રાહકોને જે કેવાયસી અથવા તો ગાડી બગડેલી છે તેવું વારંવાર બહાનું કરીને તેઓને બાટલા ન આપવામાં આવતા હતા, જેનો આ ગ્રાહકોએ વિરોધ કર્યો છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને ત્યારબાદ વિરોધ કરતા જોવા મળ્યા.